હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટાકાનું શાક ઇલેક્ટ્રિક સગડી ઉપર. સૌપ્રથમ તેલ લઈશું, તેલને ગરમ થવા દઈશું. સગડી ચાલુ કરી ઓન કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, એમાં એક સૂકું મરચું નાખીશું, રાઈ નાખીશું, થોડી મેથી નાખીશું, હિંગ નાખીશું અને બટાકા કાપેલા છે તે એડ કરી દઈશું. હલાવી લઈશું. હવે તેની અંદર થોડી હળદર, મરચું અને મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. આજે આપણે રસાનું રસાવાળું બટાકાનું ટેસ્ટી શાક બનાવીશું, જે બધાને પ્રિય હોય છે. રસાવાળું શાક સૌને ગમે. હવે પાણી એડ કરીશું, એમાં ચડવા દઈશું ને એની અંદર થોડો ગોળ એડ કરીશું, જેનાથી તેમાં સરસ મીઠો ટેસ્ટ આવશે, મીઠો અને તીખો એવો સરસ ટેસ્ટ આવશે. Thank you friends.